સુરતથી 51 શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ અંબાજી ગયેલા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી ધન્ય બન્યા હતા.
અંબાજીમાં 51 શક્તિપીઠની પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાધામ અંબાજી ખાતે અંબાજીના ગબ્બર તળેટીમાં એક જ દિવસમાં એક જ સ્થળે 51 શક્તિપીઠ મંદિરોના દર્શનનો લાભ મળે તે હેતુથી અંબાજીમાં 51 શક્તિપીઠનો પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. પરિક્રમા મહોત્સવને લઈ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ત્યારે સુરતમાં મજુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ વોર્ડ નંબર 21 માટે વિશેષ વ્યવસ્થાઓ કરી આપી હતી. 9 જેટલી બસ સુરતથી અંબાજી પહોંચી હતી, જેમાં તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. પરિક્રમા દરમિયાન અંબાજીમાં 51 શક્તિપીઠની ઝાંખીના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્ય બન્યા હતા. 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025ના આયોજનમાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. અંબાજી મંદિર પરિસર બોલમાળી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યાવાલા, વોર્ડ નંબર 21, યુવા મોરચા Policy and Research Cell in charge. આ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ વોર્ડ નંબર 21ના બૂથ નંબર 69માં ત્રણ બસ ફાળવવામાં આવી હતી. એ અંબાજી મંદિર 51 શક્તિપીઠ ખાતે ત્રણ બસ અહીંયાથી ઉપડી હતી. એમાં નાસ્તો, જમવાનું, નાહવાનું એ ખૂબ જ સરસ હતું અને તમામ લોકોએ મંદિરનો દર્શન કરીને માતાજીના આશીર્વાદ મેળવ્યા છે.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર 21, યુવા મોરચા મંત્રી. આજ રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય અને ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી અમારા મત વિસ્તારના લોકો માટે અંબાજી માતાનું મંદિર, એટલે અંબાજી માતાના દર્શન અર્થે બસની સુવિધા કરી આપવામાં આવી હતી. અને એ બસની સુવિધામાં આજ રોજ અમે અમારા વોર્ડમાંથી સાત બસો ઉપડે છે અને અમારા બૂથમાંથી ત્રણ બસ અમારી પોતાની જ છે, બૂથ નંબર 69. અને હર્ષભાઈ તરફથી અહીંયા જવા માટે બસની બી સુવિધા કરી આપેલી, નાસ્તાની બી સુવિધા કરી આપેલી. પછી ત્યાં અમે રોકાયેલા હતા મંદિરમાં, તો ત્યાં ધર્મશાળાની બી આજુબાજુ નાવા ધોવાની બી સુવિધા થયેલી હતી અને જમવાની બી સારું આયોજન હતું હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી. અને એ બાબતે હું હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, S24 News, Surat.